જી સર. જી જી
આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે jamnagar જિલ્લા જેલમાં બંદીવાન ભાઈઓ પાંચસો ને તેતાલીસની સંખ્યા છે. આજે એમના બધા જ બહેનો એમને રાખડી બાંધવા માટેનો એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે અને વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેબલો મૂકવામાં આવેલા છે અને બધા જ બહેનો એમના ભાઈઓને રાખડી બાંધે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અમુક જે બંદીવાન બહેનો છે એમના ભાઈઓને પણ બહારથી બોલાવીને એમને રાખડી બાંધવાનો એક અવસર અમે આપેલો છે અને બધાને વ્યવસ્થિત પ્રકારને એક સુવિધા, કોઈ પણ અડચણરૂપ ન થાય રાખડી બાંધવા માટે એવી સુવિધાઓ કરી આપવામાં આવેલ છે.